समाचार गिर सोमनाथ થી પ્રાપ્ત થઈ રહ્યો છે. गिर सोमનાથમાં સરસ્વતી નદીમાં યુવક ડૂબીયો છે. સૂત્રાપાડા ફાટકની પાસે યુવક નદીના પાણીમાં તરણો છે. સ્થાનિકો અને ફાયરની ટીમે હાલ શોધખોળ શરૂ કરી છે. गिर सोमનાથથી સમાચાર, गिर सोमનાથમાં સરસ્વતી નદીમાં એક યુવક ડૂબી ગયો છે. સૂત્રાપાડા ફાટક પાસેનો આ બનાવ છે કે જ્યાં યુવક નદીના પાણીમાં તરણો છે. હાલ તો સ્થાનિક અને ફાયરની ટીમ દ્વારા યુવકની શોધખોળ જે છે તે શરૂ કરવામાં આવી છે. તો રાજ્યમાં અનેક એવી ઘટના બની કે ક્યાંક કોતર માં કોઈ તણાયું હોય કોઈ નદીના પટમાં તણાયું હોય સમાચાર ગિર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે ગિર સોમનાથમાં સરસ્વતી નદીમાં યુવક ડૂબીયો છે સૂત્રાપાડા ફાટકની પાસે યુવક નદીના પાણીમાં તણાયો છે સાનિકો અને ફાયરની ટીમે હાલ શોધખોળ શરૂ કરી છે ગિર સોમનાથથી સમાચાર ગિર સોમનાથમાં સરસ્વતી નદીમાં એક યુવક ડૂબી ગયો છે સૂત્રાપાડા ફાટક પાસેનો બનાવ છે કે જ્યાં યુવક નદીના પાણીમાં તણાયો છે હાલ તો સ્થાનિક એનએફઆરની ટીમ દ્વારા યુવકની શોધખોળ જે છે તે શરૂ કરવામાં આવી છે તો રાજ્યમાં અનેક એવી ઘટના બની કે ક્યાંક કોતરમાં કોઈ ત્રણાયું હોય કોઈ નદીના પટમાં ત્રણાયું હોય